જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ.
એનો એનો ઉચ્ચાર એવું થાય કે વિલોગ વિલોગ.
આજે અમે બહાર દર્શન કરવા જઈએ છીએ. ગાંધીનગરની બાજુમાં મહુડી આવી છે જગ્યાએ, તો અમારું બધું કુટુંબ ભેગું થયું છે, તો અમે કુટુંબ સાથે બહાર જઈએ છીએ. ચલો ભગીબેન, ગાડીમાં બેસો.
આવજો.
આ ભગવતીબેન છે અમારા નણંદ, આ સમૂહબેન છે અમારા નણંદ, અમારા ભગીબેનના ઘેરથી છે રસિકલાલ. તાર તો નહીં કેવું જાય છે. આ મારા દાદા છે, સૌથી મોટા ઉંમરલાયક, નેવું વર્ષના થયા છે. આ મારા સમૂહબેનના ઘેરથી છે, મારા મામા પણ થાય છે અને નણદોઈ પણ થાય છે. કેમ છો બાબુલાલ?
ભાઈ શાંતિ શાંતિ એકદમ આનંદ.
ક્યાં ચાલ્યા દર્શન કરવા?
મહુડી. હા, દર્શન કરવા.
હા, તો સારા દર્શન કરજો બધા. ચલો ગોમતીબેન, આવી જાઓ. તમને તો બધા ઓળખે જ છે મારા બ્લોગમાં.
હા, જય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પાયલ,
ચલો, અમે મવડી જઈએ છીએ. મવડીથી પછી પેલા લાડુલ જઈશું, લાડોલ હરસિદ્ધિ માતાના દર્શન કરીશું, પછી અમરનાથે જઈશું, મહાદેવજીના દર્શન કરીશું, પછી પાવાગઢ મા કાળી મંદિરે જઈશું, મિની પાવાગઢ જઈશું, પછી અંબોડ જઈશું, નવગ્રહોના દર્શન કરીશું.
દર્શન કરીશું,
અમે બધા દર્શન કરવા જઈશું અને બધા દર્શન કરીને પાછા લઈને આવીશું.
કરીને પાછા આવીશું.
રશ્મિનભાઈ ઘર વાખ્યું?
વખાઈ ગયું.
ઓકે, ચલો સાનું જાવું. ચલો ગાડીમાં બેસો.
નમસ્તે.
આ દબાઈ દઉં ખાલી.
ના, ચાલુ જ છે. ચલો હવે અમે બધા ગાડીમાં બેસીએ છીએ, તો મહુડી જવા રવાના થઈએ. ગાડીનું અંદર કોણ કોણ બેઠા છે બતાવી દો. બેસી જાઓ પાયલ. તાર કેમ બેસવાનું, પાછળ કે આગળ?
ભલે જાઓ.
પાયલ,
હજી તો પાછળ જવું પડશે.
બધાનું સેટિંગ થઈ ગયું? દાદાને આગળ બેસાડ્યા છે.
ના.
બરાબર. ચલો, ગાડી ઉપડી ગઈ છે, મહુડી જવા રવાના થયા છીએ બધા.
ચૌધરી. ઓજણા. હમ ચૌધરી ચૌધરી.
મવડીમાં કયું મંદિર છે?
ઘંટાકર્ણ.
એ આ બાજુ ને એ બનાસકાંઠા બાજુ.
હા,
ઘંટાકર.
મવડીના ઘંટાકર્ણ મહાદેવના મહાદેવ
હા, ઘંટાકર મહાદેવ,
હા,
મહાદેવના દર્શન કરીશું.
ઘંટાકણ વીર.
ઘંટાકર વીર.
ઘંટાકર્ણ મહાદેવના દર્શન કરવા જઈએ છીએ બધા.
હા,
સુખડી ખાશું,
મોજ મજા કરીશું, મોજ મજા માણીશું અને પછી હલ્દીમાં જઈશું.
મોજ મજા કરશું.
આ વિડીયો એડિટ કરી અને બધું ભેગું કરજો તમે.
એડિટિંગ જ થાય ડાયરેક્ટ.
ચામુંડા.
મિત્રો,
અમે મહુડી આવી ગયા છીએ.
ઘંટાકર્ણ મહાદેવ
હવે બધા ગાડીમાંથી બહાર આવે છે.
મહુડી મહાદેવ દાદાએ આવી ગયા છીએ. મહાદેવ દાદાની પ્રસાદી સુખડી તરીકે બહુ જ વખણાય છે.
બહાર મંદિરની બહાર, હા, બહાર ના લઈ જવાય.
સુખડી બહાર લઈ જવાતી નથી, અહીંના જ પૂરી કરવાની હોય છે. હવે બાબુલાલ ઉતરી રહ્યા છે.
દાદાને પેલી બાજુ ઉતારો.
હા, અમારા દાદા હવે
બડા દાદા આગળ, છોટા દાદા.
ચલો, આ બાજુ આવતારો. પછી બંને ઉતરે.
દાદાને ધીરે ધીરે ઉતાર્યા.
અમારા દાદાને ઘંટાકર્ણ મહાદેવના દર્શન કરવા લઈ જઈએ
દાદા તો કેટલી વખત આવ્યા.
લઈ જઈ રહ્યા છીએ. હેલો દાદા, આપણે હેડતા આમ જવાનું છે.
તો ચાલો, આપણે કઈ બાજુ જવાનું?
આમ જવાનું ને?
એ વાય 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 વાય, આમ આમ,
આમ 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 આમ.
લે, આ તો બેન ઉતરે. બસ ઉતરી ગયા બધા. કાચ વાગ્યો, કાચ.
જય માતાજી. ચલો, હવે આપણે દર્શન કરવા જઈએ ઘંટાકર્ણ વીર મહારાજના. તો ત્યાંનો હું તમને બ્લોગ બતાવીશ.
હા, પછી
આ સાઈડ છે મંદિર.
અહીંયા સ્કૂલના બાળકો દર્શન કરવા આવેલા લાગે છે.
આ બેનને પૂછી દો
કયા ગામના છો? પાટણના છો. પાટણ કઈ બાજુ?
અઘારપુરા. અઘાર.
ઓગારપુર. અમે પાટણના જ છીએ. અમે માતપુર.
પાટણના છો?
હા, કુણઘેર.
કુણઘેરના છો એમ?
સરસ.
હા, અઘાર.
અઘાર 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 કીબુબા.
યુટ્યુબર છે.
અમારા રંજનબેન આચાર્ય.
વ્હીલચેર જેવું નહીં, વ્હીલચેર જેવું,
પૂછી જોઈએ.
વ્હીલચેર જેવું નહીં.
અલી અકળાઈ જાય, પણ હું આ બેઠા એટલે થોડું અકળાય તો ખરું, ગમે તેવું હોય, આપણે જ અકળાઈ જઈએ ને ના અકળાઈ જાય.
હાલો, ધીરે ધીરે ઉતાવળા.
આ તો એમની હોય ને.
પ્રસાદ ચડાવી દીધો રશ્મિ?
ચડાવ્યો દાદાને.
હા, તો મને આપો થોડો પ્રસાદ.
ગરમા ગરમ સુખડી.
અહીંયા સુખડી પ્રસાદ હે ને,
હમ
પ્રસાદ ઘંટાકર્ણ. લાવો, પ્રસાદ આપો.
મસ્ત ગરમા ગરમ સુખડીનો પ્રસાદ.
જય ઘંટાકર્ણ વીર મહારાજ. કલ્યાણ કરજો, અમારી ભૂલચૂક માફ કરજો.
મમ્મી
નહીં ઉતારવા દેતા વિડીયો.
એ દાદા પગથિયે
હા તો બંધ કર દે.
આ છે મહુડીનું મંદિર. અહીંયા ફોટા પાડવાની અંદરથી મનાય છે. હું બહારથી બધા ફોટા મંદિરના લઉં છું, તે તમે જોજો મિત્રો. આ છે ઘંટાકર્ણનો મોટો ઘંટ, જે એક જ સીડી પરથી વગાડવામાં આવે છે. એક એક નાના નાના પગથિયા છે. આ બધી મંદિરની જગ્યા છે, બહુ વિશાળ જગ્યા છે. પ્રસાદ ખાય છે બધા. બીજા માટે રાખજો પ્રસાદ, એકલા એકલા ખાઈ ના જાઓ.
આવે ખાય.
એવું ના હોય, પાછળથી બધા આવે તો પાછળ મળવો તો જોઈએ ને બધાને.
આ તો પતી જાય. આ તો નસીબની વાત છે. હવ.
અને આવી ગયા છે. કરી દીધા દર્શન?
દર્શન થઈ ગયા સરસ, દાદાના બી સરસ દર્શન થઈ ગયા. છેક ભગવાનના આગળ લઈ જઈને દર્શન કર્યા અને દાદાને મજા આવી.
દર્શન કર્યા?
ઓવા કો
દર્શન કર્યા?
દર્શન કર્યા?
દર્શન કર્યા ને? ઓવા કો
હું માગ્યું ભગવાનભાઈ? ભગવાનભાઈ માગ્યું?
બધા મજામાં કીજે, સુખ શાંતિ તમારે લીલા લહેર થાય.
જો બેહાડીએ ને
આ બેહાડો એવું અહીંયા બોકડો. તાર બેહવાનું બેહી જા. ચપ્પલ પહેરતા આવો.
ભગી લેતી આય આવા તા.
કોને કોને બેવાનું? ના, હું તો ચાલતી આવી.
ભાઈ બેહી જાઓ તમે દાદા જોડે.
આમ ભગી ફઈ ઈ પડ્યો હું.
નીચે ઢોળતી ના બધી ખાઈ જજો બેટા.
ઊભા રહેજો હા ભાઈ. હા અમાર બુંદ આવું
પેલા ફઈ આવો.
ગાડીએ લઈ જજો.
ના ભોજન સારા ડાયરેક્ટ.
ના.
હવે ભોજનશાળા તરફ રિક્ષા લઈ જાય છે દાદાને. ચાલો, હવે અમે અહીંયા ભોજનાલય છે, ભોજનાલયમાં જમવા જઈએ છીએ.
ચપ્પલ બહાર કાઢવાના, ચપ્પલ બહાર કાઢવાના, ચપ્પલ ચપ્પલ અહીંયા કાઢવાના.
એ બધા ચપ્પલ બહાર કાઢીને આવો, ચલો જમવા.
દૂધીનો હલવો, રોટલી, ભીંડા, વટાણા, મેથીના મુઠિયા અને દાળ ભાત.
ચલો, અહીંયા ચપ્પલ કાઢી દો.
એ બધા ચાલો જમવા. અહીંયા ચંપલ કાઢી દો બહાર.
હા, ભલે. બસ તું પપ્પાના ઉપર મૂકી દે, મૂકી દે ઉપર. અરે.
હાથ ધોવાનું, હાથ ધોયા.
જોઈએ.